પંદરમી ઓગસ્ટ પૂર્વે સ્વતંત્રતા દિનની ઉજવણી થઈ રહી હોય ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરમાં આજરોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રાની અંદર આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અન્ય સંસ્થાઓ, મામલતદારશ્રી, અન્ય તાલુકા સંગઠન કાર્યકર્તા, ભાજપ સંગઠન, તમામ સંગઠનો જ્યારે આજે તિરંગા યાત્રામાં તન મન ધનથી જોડાયા છે અને આજે આન તિરંગાની આન બાન અને શાન એનું મહત્ત્વ આજે શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર થાનગઢના બાળકો, મ્યુનિસિપલ હાઈસ્કૂલના બાળકો, એનો આચાર્યથી સરસ્વતી વિદ્યા મંદિર સ્ટાફગણ, આજે તમામ નગરજનો, સંગઠનો, સંસ્થાઓ તમામ તન મન અને ધનથી શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના પટાંગણમાં તિરંગા યાત્રા આજે નગર યાત્રાની અંદર કરવામાં આવી. થાનગઢની અંદર મુખ્ય માર્ગોથી લઈને આજે સરસ્વતી વિદ્યા મંદિર ખાતે એ પરત થઈ અને એ તિરંગા યાત્રા અહીંયા સમાપન કરવામાં આવ્યું. જ્યારે આ તિરંગા યાત્રાની અંદર બાળકો, વિદ્યાર્થીઓ, એ સિવાય સંસ્થાઓ અને જે કોઈ પણ નગરપાલિકા પ્રમુખશ્રી, નગરપાલિકા ટીમ, આજે મામલતદાર ટીમ, આજે પોલીસ સંગઠન, જ્યારે પોલીસ તંત્ર ખડે પગે રહ્યું, આજે તમામ સંસ્થાઓ, સેવાકીય ધાર્મિક સંસ્થાઓ પણ ઉપસ્થિત રહી છે. સર્વનો શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ભારત માતા કી જય.
આજ રોજ થાનગઢ શહેરમાં તાલુકા વહીવટીતંત્ર, નગરપાલિકા વહીવટીતંત્ર તથા તાલુકા સદસ્ય તથા તાલુકા શહેર તાલુકા શહેર શહેર તથા તાલુકાના સંગઠન સાથે સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર દ્વારા તથા થાનગઢ હાઈસ્કૂલ દ્વારા આજ રોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થાનગઢ શહેરમાં કરવામાં આવેલ, જે બદલ હું સરસ્વતી વિદ્યા મંદિર પ્રાથમિક શાળાનો આભાર માનું છું. જય હિન્દ.